રામ રામ સીતારામ ખેડૂત ભાઈઓ, કેમ છો બધાય? એલા ભાઈ, અત્યારે તો બજારમાં એવો ભૂકંપ આવ્યો છે ને મોટા મોટા વેપારીઓના પરસેવા છૂટી ગયા છે. જો તમે તમારા દીકરી દીકરાના આણા માટે, લગ્ન માટે સોનું ચાંદી લેવાનું વિચારતા હોય તો આ વિડીયો ઘડીક ઊભા રહીને જોઈ લેજો, નકર પછી પછતાવાનો વારો આવશે મારા ભાઈ. ગામના ચોરે બેસીને આપણે વાતો કરતા હતા કે સોનું તો આસમાને પહોંચ્યું, પણ ભાઈ જેવી રીતે કપાસના ભાવ ચડે ને ઉતરે એમ સોના ચાંદીનો ફુગ્ગો ફૂટી ગયો આજે તો. કાલે જે ચાંદીના ભાવ આસમાને હતા એમાં એક જ દિવસમાં આજે રૂપિયા પંચ્યાસી હજારનો કડાકો બોલી ગયો. મિત્રો, તમે સાચું સાંભળ્યું, રૂપિયા પંચ્યાસી હજાર સોનામાં ચાંદીમાં તૂટી ગયા છે. તમે સાચું સાંભળ્યું છે, ખાલી ચાંદી જ નહીં, સોનામાં પણ રૂપિયા પચીસ હજાર જેવું ગાબડું પડ્યું છે. જે સોનું પોણા બે લાખ એટલે કે એક પોઈન્ટ ત્રાણું લાખ આંટા મારતું હતું એ આજે એક પોઈન્ટ સડસઠ લાખની આજુબાજુ આવી ગયું છે. જેમ વાવાઝોડું આવે ને ખેતરમાં મોલ હેઠો બેસી જાય છે, એમ બજારમાં અત્યારે સોના અને ચાંદીના ભાવ હેઠા બેસી ગયા છે. હવે તમારા મનમાં પ્રશ્ન થાય કે અલિયા ભાઈ, આમાં અમારે શું કરવાનું? તો સાંભળો, જો તમારે લગ્નગાળાની ખરીદી કરવાની બાકી હોય તો આ ઘટાડો તમારા માટે રૂડો અવસર છે. પણ જો કોઈ રોકાણ કરવા માટે સોનું લેવું હોય તો હજી ઘડીક ખમી જાજો વાલીડાઓ. બજાર હજી થોડુંક હિલોડે લેશે અને ઉતાવળમાં સોદો ના કરતા, નકર ખેતરમાં માંડ માંડ કમાયેલા પૈસા લોચે ચડી જાય છે. તો ખેડૂત મિત્રો, આ હતી સોના ચાંદીની આજની ગરમા ગરમ વાતો. તમે તમને શું લાગે છે, ભાવ હજી ઘટશે કે પછી પાછા ડબલ થશે? તમારા મનમાં જે કંઈ હોય તે નીચે કોમેન્ટમાં લખજો અને જો આ વાત ગમી હોય તો આપણા બીજા ખેડૂત ભાઈઓને વોટ્સએપમાં મોકલી દો, જેથી બિચારાઓ કોઈ છેતરાય નહીં અને ઉતાવળમાં કોઈ નિર્ણય ન લે. હાલો ત્યારે ફરી મળશું આવી જ કોઈ નવી જાણકારી સાથે. જય જવાન, જય કિસાન.